હેલો દોસ્તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રના ખાતામાં વીસમો હપ્તો આવવાની હવે તૈયારી છે તમારું અહીંયા કેવાયસી કમ્પ્લીટ હશે તો તમને આરામથી અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમો હપ્તો તમારા ખાતામાં આવી જશે તો હવે જો તમારું કેવાયસી કમ્પ્લીટ છે કે નહીં તમને ખ્યાલ નથી તો કેવી રીતે તમે વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો કે તમે અહીંયા કેવાયસી કર્યું છે કે નહીં અને જો તમારું કેવાયસી નથી થયું તો તમે વેબસાઇટ પર જઈને તમારું કેવાયસી કેવી રીતે કરી શકો છો તેની સંપૂર્ણ માહિતી તમને હું છું આપણે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જો તમારું કેવાયસી થયેલું છે કે નહીં તમને ખ્યાલ નથી અને કેવાયસી કરવા માંગો છો તો કેવી રીતે કરી શકાય અને કેવાયસી થયું છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો એટલા માટે તમારે વેબસાઇટ પર જવાનું છે પીએમ કિસાન જેવું તમે ગૂગલની અંદર સર્ચ કરશો તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે વેબસાઇટ છે તમને જોવા મળશે એ વેબસાઇટ પર આપણે અહીંયા ક્લિક કરીશું અહીંયા કેવાયસી થયું છે કે નહીં એ ચેક કરવા માટે વેબસાઇટની અંદર તમારે નીચે આવવાનું છે જેવું તમે વેબસાઇટની અંદર નીચે આવશો તમે જોઈ શકો છો અહીંયા ફાર્મર કોર્નર તમને લખેલું જોવા મળે છે ફાર્મર કોર્નર એટલે ખેડૂતોનો વિભાગ તો અહીંયા કી કેવાય સી લખેલું તમને જોવા મળે છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે ઈ ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયા ઓટીપી બેઝ તમારું અહીંયા ઈ કેવાયસી થતું હોય છે તો હવે તમે અહીંયા ઈ કેવાયસી કરેલું છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો તો તમારે સૌ પ્રથમ તમારો જે આધાર કાર્ડ નંબર હોય તમારે અહીંયા એન્ટર કરવાનો છે સર્ચના બટન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે સર્ચના બટન પર ક્લિક કરશો એટલે આ રીતનો મેસેજ તમને અહીંયા જોવા મળશે જો તમારું અહીંયા ઈ કેવાયસી થઈ ગયેલું હશે તમે જોઈ શકો છો ઈ કેવાયસી ઓલરેડી ડન એ રીતનો મેસેજ તમને લખેલો જોવા મળશે પણ જો તમારું અહીંયા ઈ કેવાયસી નહીં થયું હોય તો આગળની પ્રોસેસ તમને અહીંયા બતાવશે કઈ રીતની પ્રોસેસ અહીંયા બતાવશે જો તમે અહીંયા ઈ

અને ગેટ મોબાઈલ ઓટીપી પર તમારે ક્લિક કરવાનું છે ગેટ મોબાઈલ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી તમારા મોબાઈલ પર આવશે જે તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને સબમિટ ઓટીપી ના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે સબમિટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર ફરી એક ઓટીપી આવશે જો તમે જે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યો છે એ પણ આધાર કાર્ડ સાથે લિંક છે તો તમારે એ જ મોબાઈલ પર બે વાર ઓટીપી આવશે તો એ જે બીજી વાર અહીંયા ઓટીપી આવે છે તમારે એન્ટર કરવાનો છે નીચે તમને એક ચેકબોક્સ જોવા મળે છે કન્સન્ટ ગિવન એ ચેકબોક્સ પર તમારે ટીક કરવાનું છે અને ઓટીપી એન્ટર કરીને તમારે સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે જેવું તમે સબમિટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે પીએમ કિસાન યોજનાની અંદર વીસમો હપ્તો મેળવવા માટે તમારું કેવાયસી અહીંયા ડન થઈ જશે તમે જોઈ શકો છો અહીંયા મેસેજ જોવા મળે છે ઈ કેવાયસી હેઝ બીન ડન સક્સેસફુલી એટલે અહીંયા તમારું ઈ કેવાયસી થઈ ગયું છે જો તમારું ઈ કેવાયસી નહીં થયું હોય તો તમને વીસમો હપ્તો નહીં મળે જે પીએમ કિસાન યોજના અંતર્ગત તમને મળવાનો છે એટલે જો પીએમ કિસાન યોજના અંતર્ગત તમે વીસમો હપ્તો અહીંયા મેળવવા માંગો છો તો તમારું અહીંયા ઈ કેવાયસી થયેલું હોવું જોઈએ તો દોસ્તો તમને માહિતી આપી કે જો તમે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે દર ચાર મહિને બે હજારનો હપ્તો મળતો હોય છે એ મેળવવા માંગો છો તો તમારું અહીંયા ઈ કેવાય સી હોવું જોઈએ ઈ કેવાયસી તમારું થયેલું છે કે નહીં એ કેવી રીતે ચેક કરી શકાય પણ માહિતી મેં તમને અંદર આપી દીધી આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલ પર નવા છો આ જ રીતની નવી નવી અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો થેન્ક યુ